નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 તારીખ 9મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક બમ્ફર થતી જાય છે મિત્રો. નવામાં 2000થી 2200 ગુણીની નવી મગફળીની આવક જોવા મળી છે મિત્રો. અને જાજી 39 નંબર મગફળી અત્યારે આવી રહી છે મિત્રો. જૂનીની વાત કરીએ તો જૂનીની મગફળી મિત્રો 7,000 ગુણી જેવી જૂની મગફળી પર દેખાઈ રહી છે. ટોટલ 10,000ને પાર થઈ ગયું એવું લાગી રહ્યું છે મગફળીની આવક. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જોઈએ, જાણી લે કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 11 એકમાં નંદલાલ લાખ.
1161 રૂપિયા ભાવ છે, નવી મગફળી છે. 1161 રૂપિયામાં વેચાણી છે, નવી મગફળી છે 39, 1161 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે નવી.
1161.
આમાં 1081 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1081 રૂપિયામાં મગફળી વેચાણી તમે જોઈ શકો. બીટી 32 છે, 1081 રૂપિયાનો ભાવ.
50, 55, 60,
1156, 1156 રૂપિયાના ભાવથી આ 20 નંબર મગફળી છે, 1156 રૂપિયામાં વેચાણી છે.
45, એમ ચાલુ છે, 50.
1146 રૂપિયાના ભાવ થયા, 1146 રૂપિયાના ભાવથી આ 20 નંબર મગફળી છે, 1146માં વેચાણી.
50, 55, 60, 70, 75,
નવું કહીજે.
90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1043 કહી દો.
1043. હવા નથી.
1046 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, હવા નથી આમાં, સૂકો માલ છે, પણ ખોતરે થોડીક ધૂળ જોવા મળી રહી છે આમાં.
જૂનું હો, જૂનું છે થોડું.
1046.
49,000, કેપિટલ કરી નાખજો દાદા.
આ ભેગો હતો ઓલો.
હા, બધું ભેગું.
એ ઘોડાનો કરો.
હા, 950.
શું ભાવ કયો?
926.
હમ.
તમે વેલા.
હા, વહેલો જ હોય, ગોડાઉન હોય, એમ કોઈ દી હવે સીઝન આવે હા.
70 હા, તો સારું તો એમ નહીં પડે.
હું મારા કામમાં
55, 60, 5, 2, 75.
સાચી વાંધો હું ખાંડામાં હોય.
જોયા એટલે પેલી. ના ના, એ વાંધો નહીં, થઈ ગયો.
વહેલો જ હોય.
95, 900.